Hi, good morning guys. આજની સવાર છે અમદાવાદમાં. મોર્નિંગ સ્ટાર્ટ થઈ ગઈ, તમને બતાવી દઉં. બહુ એકદમ ખૂબસૂરત મોર્નિંગ છે, જુઓ, ઠંડી ઠંડી. અને સામે બતાવું હું કોણ છું. ચલો, અહીંયા આવી મસ્ત અમારી ગેલેરીમાં મોર્નિંગ થઈ, કાચમાં શરૂઆત. સો હવે આપણે બનાવીશું ચા. સો હવે બની રહી છે ચા, દેખો ઉકળી રહી છે. મોર્નિંગના વાગ્યા છે 8:30 એન્ડ ગરમ ગરમ ચા. જો મેં નાસ્તામાં હે ને પાપડી, બારુલો, દાદાએ ગાંઠિયા, ચા.
સો ગાઈઝ, મારી જોડે છે મારા દાદા. દાદા, હાય કરો.
હા.
જય સ્વામિનારાયણ કહી દો.
જય સ્વામિનારાયણ.
હવે આ વિડીયો આપણે બનાવ્યો ને, એ હવે આપણે યુટ્યુબમાં નાખીશું, એટલે આપણને મળશે. હવે દાદા, કેટલા વાગે કહું? 10:44 થઈ ગઈ. હવે આપણે શું કરશું? ખાવા બાવા બનાવું?
જે બનાવવું.
જે બનાવો એ બનાવો.
આપણે બધું ભાવે.
બધું ભાવે ને?
એટલે ટાઢી ગેસનું દૂધ ના ભાવે, બીજું બધું ભાવે.
ગેસ નહીં ભાવતી નહીં ખાલી?
ટાઢી ના ભાવે, ઊંધું.
ટાઢી નહીં, ગરમ ભાવ. ઊનું ઊનું.
ગરમ ભાવે.
તે હું વઘારેલો રોટલો બનાવું, ચાલશે?
હં?
રોટલો વઘારેલો.
ચાલશે.
ચાલશે ને?
તમારે બનાવજે, કશું નહીં.
હા, તે રોટલો ને શાક ને એવું બનાવીએ બસ.
જે બનાવવું.
જે બનાવ, હા.
આપણે થોડું ખાવા જુઓ, આપણે ઊંઘ નહીં.
ખાવા જોઈએ, ગરમ ગરમ ખાવા જોઈએ.
બધું ઠંડુ ગરમ જાય ગમે તો.
હા, તો હવે દાદા માટે ખાવાનું બનાવીશું.
આપણે લોકો આગી પાછી નહીં. સમય.
સો ફાઇનલી ગાઈસ, દાદાને છે ને ખબર પડી ગઈ કે વ્લોગ એટલે શું, અને દાદા વિડીયો બી બનાવશે, એટલે આપણે સ્ટાર્ટ કરી દઈએ વિડીયો. મોર્નિંગમાં સવાર સવારમાં કેવું કે હું ખાલી અહીંયા આવીને જ કામ કરું છું, ત્યાં તો એટલું કામ થતું નહીં અને કરતા બી નહીં અમારા. તમારું લોકોનું શું માનવું છે કે મોર્નિંગમાં કામ કરવું જોઈએ કે ના કરવું જોઈએ?
તમે શું જુઓ દાદા? શું જુઓ તમે? મોમા પાડા
આવું હતા.
વ્લોગ બનાવું હું. તમારે પેલા આવા જમાનામાં આવા પોતા હતા તો તમે આવું નતું ને? બેન મારવાનું, બેન મારવાનું ને પોતું. ટેલિફોન નતા. હા, આવા ફોન નતા નહીં વિડીયો બનાવવાવાળા, અને આવું દેખાતું એ નતું.
ગોળ ને ફોન ગોળ.
હા.
એ કોકના ઘેર હોય.
કોકના ઘેર હોય એમાં જવાનું.
એ જવાનું.
ત્યાં જવાનું. હા, જો દાદાના ટાઈપમાં દાદા મને એવું બી કહે.
અમારે અમદાવાદ તો કોકના ઘેર કે ચાલે.
હા, કોકના જોડે સમાચાર મોકલવા હોય તો કે. અને દાદા કે આવા ઊભા પોતા નહોતા. સો ફાઇનલી હવે અમારું આજે અમદાવાદમાં ડે 2 અને અમે બનાવી છે હેરવિક, ક્લીન કરીએ છીએ, કેમ કે મારી પાસે બે છે બે. અને ઘરે મમ્મી થોડું કામ કરે અને દાદા જુઓ છે શી ખબર મામા ભાણા, એ ગુજરાતી સિરિયલ. દાદા હસબ બી કરે જો, દાદાને બહુ ગમે છે. સો ફાઇનલી આજે દિવસ બીજો છે એન્ડ બીજા દિવસ ઉપર અમે લોકો હેરવિક ક્લીન કરી, ઘરે આરામ બી કર્યો. અને તમને ખબર ના હોય તો 11:30 હું ત્યાં હોઉં છું મારા પોતાના ઘરે, તો પછી એટલે મારા પોતાના ઘરે હું જ્યાં સિંગલ રહું તો 11:30 હું નાહી બી નહીં હોઉં. અને that point કે હું પેરેન્ટ્સના ઘરે આવું તો વહેલા નહીં ધોઈ, ચા નાસ્તો ફિનિશ કરી અને મારું બધું કામ થઈ જાય. એટલીસ્ટ 12 વાગ્યા સુધીમાં તો મને લંચ મળી જ જશે, એમ એવું થઈ જાય. સો ફેમિલી એ ફેમિલી.
અમે ના કે હવે મસ્ત આવે, હવે ના કે જેને ગમે જોખમીમાં.
જેને ગમે એને નહીં ને દાદા.
અમે કહીએ તમે ના પાડી કે.
હા, સાચી વાત.
આપણે નિમિત્ત એવું.
તે આવી હું વીક પહેરું ચાલે ને દાદા? ચાલશે તમારે આવી બહુ?
એને ચાલે, અમારે ચાલે છે ને.
અમને ચાલે ને મને ચાલે.
હા.
બહુ મારા વાળ હા જો.
હું ના કરું તો હું ના કરું.
હા. હા.
હું ના કરું તો રહી દાદા ના પાડી.
હા. હા.
નિમિત્ત મારા આવે.
સાચી વાત. પણ એને ગમી, એ તો અમેરિકા ગયો ને તો એ આવું વાળ વગરની છોકરી એને ગમી, તે મને કે મારે પરણવું હતા જોડે, તે પછી મેં હા પાડી. તો એ ગમી હું તો તે એ હારો ને.
એને જોવાનું.
એને જોવાનું.
એના જિંદગી પાર પાડે.
હા, એને જિંદગી પાર પાડવાની, સાચી વાત.
હું ના કરું મારા મસાવ.
ના થા.
દાદા ના પાડે.
સાચી વાત.
હવે હું ના જો બન્યું.
તો એ અમને તો એકબીજાને ગમો, ચાલો અમાર તો ચાલો એટલે ચાલો નહીં દાદા? કરો.
તમે કોણ?
હું નહીં.
તમે મારા ઘેર પોતાની.
હા.
તમે શું કહો?
તમે તો શું જ ને તે હવે બીપી નહીં વધે નહીં દાદા?
એમાં ઘરની વાત કરી.
તમારા ઘેરની, હું તમારા ઘરની વહુ ના થઈ હવે?
એ વાત એમાં ઘટી નહીં લોકો.
સો ફાઇનલી અમે લોકોએ આ લઈ લીધું છે, એ બી અમારું માંગી માંગી. તમારે અહીંયાનું જોરદાર જો કપડાં સુકવતા વેલ અને વેલ સાથે આ, અને આ ફ્લોર નંબર છે 7 ના 8 થાર્યો.
સો ગાઈસ, અમે આવી ગયા ઘરે અને એકચ્યુઅલી અપ્રોક્સ 1:30 થયા. હું તમને બતાવું કે હું શું બનાવું છું. જો, હું બનાવી છું રોટલો વઘારેલો. તો રોટલો બનાવી અને એને ક્રશ કર્યો છે, લસણ મરચાં પેસ્ટ બનાવી છે, થોડી ડુંગળી છે અને છાશ. અને આપણી પાસે મારું ફેવરેટ વાસણ છે આ રહ્યું. આ ફેવરેટ કઢાઈ છે, તમે જુઓ. આમાં મને ખાવાનું બનાવવાનું બહુ જ મજા આવે, તો અમે બનાવી દઈએ. ચલો, ભૂલી ગઈ. જો, તેલમાં મેં નાખ્યું હતું રઈ, જીરું, લસણ મરચાંની પેસ્ટ અને હિંગ. જુઓ. રોટલો વઘારીએ તો મેં બોલી. અને હવે આની અંદર ડુંગળી નાખી દઈશું આપણે. જુઓ, આવી ચટણી જેવું બનાવી દેવાનું, જેમાં ડુંગળી, લીલા મરચાં, લસણ, હિંગ અને આના પછી આ જે ક્રશ કરેલો હોય ને એ રોટલો બધું નાખી દેવાનું. ઓકે, હવે આને વ્યવસ્થિત હલાવી દઈએ. તો જો, આને હલાઈ ગયો, એકદમ મસાલેદાર બની ગયો. અને આવી રીતે બી ખવાય, અને જેને છાશ નાખીને વઘારેલો છાશવાળો રોટલો ખાવો હોય ને એને એવી રીતે બી ખવાય. તો હું આના અંદર છે ને છાશ નાખીને વઘારેલો છાશવાળો રોટલો બનાવું. છાશવાળો ખાશો ને મમ્મી? ઓકે, તો જો આ છાશ છે, મસ્ત હલાઈ નાખી દીધી છે છાશ. હું છાશવાળું તમને 2 મિનિટમાં બતાવું કેવો રેડી થાય.
તારી ચમચી કાઢવું?
સો હા, ચમચી કાઢો.
ચમચી.
હા, મારી જો છાશવાળો રોટલો રેડી. એને ખાલી હલાવી દેવાનું, 2 મિનિટમાં રેડી થઈ જશે. અને હવે સર્વ માટે કોથમીર, કોથમીર નાખો ને મમ્મી, જરીક જ નાખવાની. ચાખીને કહો કેવો બને.
ચાખો મમ્મી.
ગરમ ગરમ છો, ચાખો.
ચાખો અને કેવું બન્યો કહો.
સારું.
હમ.
સરસ બને એવું.
હમ.
ગાઈસ, ઠંડી એટલી છે તો ઊંઘ આવી જાય છે. દેખાય તમને લોકોને ઠંડીના લીધે. અને વાગ્યા છે સાંજના 5 અને હું ઉઠી ગઈ છું. હવે અમે લોકો વિચાર છીએ આગળ પાછળ બહાર જવાનો. Good morning. Sorry, મારા જેવા જે આળસુ બપોરે બી સૂઈ જતા હોય ઠંડીમાં, એ લોકો માટે ગુડ મોર્નિંગ.
બેબી, બ્લોગ ચલ રહા હૈ.
સો ફાઇનલી હું ગઈ હતી બહાર અને હું થોડી ઘણી શોપિંગ કરીને આવી છું. આમ થોડી ઘણી નહીં, થોડી વધારે. તો હું તમને જલ્દી બતાવું. Wait and watch. Look that. હવે આ છે ને બહુ ખતરનાક બ્લાઉઝ, મને ફૂલ સ્લીવ્સમાં આ બ્લાઉઝ છે. જુઓ, કેવું લાગે તમને લોકોને, મને કોમેન્ટ કરજો. Design, pattern. પછી એક આ બીજો બે બ્લાઉઝ લાવી છું, બહુ ખતરનાક છે. હું તમને પહેરીને બી બતાવું. વેઇટ. પછી હું સાડી લાવી છું એન્ડ અમુક જ્વેલરી બી છે આમાં. બ્લાઉઝ કલેક્શન, જ્વેલરી બી બહુ બધી છે. એ હું તમને પહેરી પહેરીને બતાવું, હે ને? પણ તમને એક વાર સુઅર કે જ્યારે મેરેજનું ઘર હોય ને તો ઘર આવું હોય. કોઈ ક્યાં બેડરૂમ જો, ક્યાં કર શકતે હૈ ભાઈ. સો ચલો, ફટાફટ પહેરી લઈએ. સો ફાઇનલી તમને લોકોને દેખાઈ રહ્યું છે કે હું આ કંઈક આવી ટાઈપનો ન્યૂ પેટર્ન બ્લાઉઝ લાવી. તો જેને બી જોઈએ ને આવું બ્લાઉઝ તો મને કહેજો. બીજો બી બ્લાઉઝ તમને પહેરીને બતાવી દઉં, બટ એની પહેલાં મને એવું લાગે ભાઈ સાહેબ, જીન્સ ઉપર જ એટલો ખતરનાક લાગે, મને જીન્સ ઉપર પહેરવાનું મન થઈ ગયું, બટ પહેરાય તો નહીં. બીજો બ્લાઉઝ બતાવો. તમને થઈ રહેશે આમ તો પહેરવો. જો કાંઈ મસ્ત પેટર્ન મસ્ત હે, હેવી વર્ક.
ફોટો પાડ દો.
અરે, હું આવું. હું આવું લી.
તેમાં થઈ ગયું.
હવે બંગડી લાયા હું જોવા દે.
કલેક્શન જુઓ, કલેક્શન કલેક્શન. આ કેમ ઊંધું આમ આવે?
પેલી બંગડી છે જઈએ.
સૌથી બેસ્ટ તો મમ્મી આ હારા લાગે.
અલે, એક બંગડી.
આ બે સેટ કયા?
હવે માપા લીધે.
અંદર જ હશે.
તો.
એક બંગડી અલગથી કાઢી હતી, ઊભા રહો, મારામાં ના આવી જઈએ. અલગથી હજી તો પડ્યા એ. સો ફાઇનલી ગાઈસ, હું એક જો રૂમમાં થાકીલી બાકીલી દાગીના બાગીના અમે લોકો ચેક કરી લીધા અને હવે થાક લાગે, સૂઈ જઈશું. તમને લાગતું હશે હું ડિસ્કો લાઇટ કેમ ચાલુ કરી, તો ડિસ્કો લાઇટ મારી સૂતા વખતેની લાઇટ છે. હું તમને બતાવું, વેઇટ. સો ફાઇનલી ગાઈસ, આ છે ડિસ્કો લાઇટ, ડિસ્કો લાઇટ બી કહી શકાય છે અને મૂન લાઇટ, એટલે કે રાતમાં સૂવા માટેની લાઇટ છે. બ્લુ કલર છે એટલે તમને થોડું અંધારા જેવું ફિલિંગ આવશે, એટલે શું તમે સૂઈ શકો. તો જેને ડિસ્કો કરવો હોય એ જાગી અને લાઇટ પર ડિસ્કો કરી શકો. બાકી અમારા જેવા લોકો બ્લેન્કેટ આવી રીતે ઓઢી ગુડ નાઇટ કહી શકો. સો બધાને મારા તરફથી ટાટા, ગુડ નાઇટ.